હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું C E T common entrance test, જેનું ફોર્મ કેટલાક મિત્રોએ ભરી દીધું છે અને કેટલાક મિત્રોને બાકી છે. ઘણા પ્રશ્નો ઊભા થયેલા છે એવું લાગી રહ્યું છે. હવે એ પ્રશ્નો કેવા કેવા છે એ તમારા મનમાં આવ્યા એવા જ મને બે ત્રણ મિત્રોએ વાત કરી કે સર, અમારા ફોર્મ નથી ભરાઈ શકતા, કેમ? તેમણે જણાવ્યું કે અમે ખાનગી શાળાના ઉમેદવાર છીએ. એટલે મેં આ પ્રમાણપત્ર તપાસ કરી, તેની અંદર પ્રમાણપત્રમાં શું લખેલું છે? આથી પ્રમાણિત કરવામાં આવે છે કે કુમાર કુમારી ખાલી જગ્યા અત્રેની ખાલી જગ્યા પ્રાથમિક શાળા સરકારી કે ગ્રાન્ટેડ શાળાની અંદર ધોરણ છમાં અભ્યાસ કરેલ છે કે કરે છે. તેઓ સળંગ એકથી છ સર સુધીની સરકારી કે ગ્રાન્ટેડ સર જે તે પ્રાથમિક શાળા છે એ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલ. જે વિગતો વયપત્રક નંબર ક્રમાંકનો જીઆર નંબર, એટલે વયપત્રકનો સળંગ અભ્યાસ કરેલું એ ક્યાં મળે? તો સરકારી શાળામાં બાળક અત્યાર સુધી ભણેલું હોય ત્યારે. તો આપણે વાત કરીએ આ જે યોજના કે જે જ્યારે પણ પરીક્ષા ચાલુ કરવામાં આવી સીઈટી, ત્યારે એવરેજ ક્યારે ચાલુ કરવામાં આવી? અત્યારે માન લો ચોવીસ પચીસ ચાલે છે, બરાબર? એની પહેલાં હતું ત્રેવીસ ચોવીસ હતું, તો બરાબર. તો આ બાવીસ ત્રેવીસની અંદર વિદ્યાર્થી ક્યાં હશે? એકવીસ બાવીસમાં વિદ્યાર્થી ક્યાં હશે? કદાચ એ ખાનગી શાળામાં હશે અને પછી સરકારી શાળામાં તે વખતે ગયેલું હશે. પહેલાં બીજા ધોરણની વાત કરું છું, બરાબર? એ તે વખતે કેમ કે આ જે લાભ મળે છે એ તો પછી ખબર પડે ને વિદ્યાર્થીને, એટલે ખાનગી શાળામાંથી સરકારી શાળામાં ભણવા ગયું હશે, તેનું વયપત્રકનો ઉતારો ક્યાં લેવા જવાનું થશે? ખાનગી શાળામાં. તો એ શિક્ષ ખાનગી શાળાનો વયપત્રકનો ઉતારાનો જીઆર નંબર અહીંયા મારી દેવામાં આવશે કદાચ. પણ અહીંયા જે આ સળંગ અભ્યાસ કરે છે એવું લખેલું છે, એ જે તે ગવર્મેન્ટ શાળા છે એના સાહેબ એટલે કે આચાર્ય સાહેબશ્રી છે, એ એવું તો કદાચ નહીં લખી આપે કે અહીંયા અમારી શાળામાં સળંગ સુધી ભણેલું છે, એવું તો ના કરે ને. એટલે કે આ પ્રમાણપત્ર આપે જ નહીં, સીધી વાત થઈ, બરાબર? આ પ્રમાણપત્ર આપે જ નહીં. કદાચ કોઈકથી અપાઈ ગયું હોય તો ભૂલથી અપાઈ જાય, આ બની શકે. બાકી બરાબર વિગતને વાંચે અને મંથન કરે તો એ પ્રમાણપત્ર આપે જ નહીં. અને જો પ્રમાણપત્ર નહીં આપે તો વિદ્યાર્થીનું ફોર્મ ઓનલાઈન કરવાનું અટકી શકે છે, એટલે કે અટકી જશે. અને કદાચ એમણે આપી પણ દીધું છે અને ફોર્મ એ કરી દીધું છે, તો વેરિફિકેશન થશે જ્યારે ત્યારે સીટીએસ ક્રમાંક નંબર સાથે, તો એ બાળક છે ઓટોમેટિક ખબર પડી જશે કે આટલા આટલા ધોરણ સુધી ખાનગી શાળામાં ભણ્યું છે ને આટલા આટલા ધોરણ સુધી સરકારી શાળામાં ભણેલું છે, બરાબર? ચાઇલ્ડ ટ્રેકિંગ પર જઈને મારી દેવામાં આવશે તો ત્યાંથી નંબર મારીને ખબર પડી જ જાય છે. એટલે ત્યાં વેરિફિકેશનમાં બાળક પકડાઈ જશે કે આ બાળક ખરેખર આ રીતનું છે, એટલે આ એપ્લિકેશન છે રિજેક્ટ થશે, બરાબર? એવા વિદ્યાર્થીઓની જે વિદ્યાર્થીઓ અધ વચ્ચે પેલા પહેલાં ખાનગી શાળામાં એક પહેલું બીજું ભણ્યા હશે ને પછી સરકારી શાળામાં ગયેલા હશે, બરાબર? એવા વિદ્યાર્થીઓના પણ એપ્લિકેશન કેન્સલ જવાના છે. સીધી વાત એમ આવે છે કે જો આવું જ હોય તો પછી આ ખાનગી શાળાના વિદ્યાર્થીઓને ફોર્મ ના ભરવા દેવાય, બરાબર. અને હા, બીજી વાત એ છે કે આગળ જતાં ખાનગી શાળાના વિદ્યાર્થીઓના રક્ષા શક્તિ યુનિ જે એ છે, બરાબર, એની અંદર એ ફોર્મ ભર્યા પછી એમને લાભ મળી શકે એવું છે. એમના માટે સ્પેશિયલ એ વિભાગ ફાળવવામાં આવેલો છે. આપણે જ્ઞાન શક્તિનો એ નથી, સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે છે. તો આ જે વિદ્યાર્થીઓ છે એમને તો આ ફોર્મ મળવાનું નથી, એટલે કે જે આ છે પ્રમાણપત્ર મળવાનું નથી અને ફોર્મ ભરાવાનું નથી. તો વચગાળાનો રસ્તો શું હોઈ શકે કે કદાચ એવું બની શકે કે જે તે શાળાના આચાર્ય સાહેબ શ્રી છે એ બોનોફાઇડ ઉપર કદાચ જે આ અપલોડ કરી દે કે ભાઈ આવું હાથ વડે લખી દે કે ભાઈ આવું આવું થાય છે અને આવી રીતે આટલા ધોરણ સુધી ભણેલું છે આવું, બરાબર. કેમ કે આ પ્રમાણપત્ર તો અપલોડ કરવાના નથી. ભવિષ્યમાં સમગ્ર શિક્ષાના કોઈક ને ધ્યાનમાં આવે અથવા સીઈટીની અંદર કોઈકને ધ્યાનમાં આવે ને આ સુધારો કરે તો વિદ્યાર્થીઓને હિતમાં બની શકે, એટલે કે એમને ફાયદો થઈ શકે. બાકી તો આ ફાયદો એમને થવાનો નથી, કેમ કે આ પ્રમાણપત્ર વગર વિદ્યાર્થીઓ ઓનલાઈન કરવાના નથી અને એમને પચીસ ટકાનો લાભ મળવાનો નથી. એટલે કે પચીસ ટકા જે વિદ્યાર્થીઓ રક્ષા શક્તિની અંદર જવા માંગતા હતા એમને એ લાભ મળવાનો નથી, બરાબર. તો વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરવાથી શું ફાયદો? એવરેજ દેખવા જઈએ તો આપણે પંચોતેર હજારથી ઉપર વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરે છે, એમાંથી છેલ્લામાં છેલ્લા ત્રણથી ચાર હજાર વિદ્યાર્થી તો ખાનગી શાળાના હશે જ ને, બહુ નથી કહેતો પણ ત્રણથી ચાર હજાર તો હશે જ. તો આ બધા વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે? બીજા તો આ ઓપ્શન દેખીને ભરવાના જ નથી એ, અને સીધી વાત છે. અને બધા ફોર્મની અંદર ભરવાની લાઇનમાંથી સાઈડ પર જતા રહેવાના. હવે આખર તારીખ નજીક જ છે, કાલે છે. હવે તો આખર તારીખ લાસ્ટ છે, તો આખર તારીખ લંબાય તો આનો કંઈક ઉકેલ આવે, બરાબર, અથવા તો આ ફોર્મ ફરી રીઓપન થાય આવી આશા રાખું છું, બરાબર, અને આ વિદ્યાર્થીઓને ફાયદો થાય. આપણે જતા રહીએ વેબસાઇટ પર, મૂળ વેબસાઇટ પર કઈ વિગતો. આપણે વાત કરતા હતા રક્ષા શક્તિ યોજના માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, આ વિદ્યાર્થીઓને લાભ મળે છે, બરાબર છે, બરાબર. પણ જે આ રાજ્ય સરકારની સરકારી ને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા એટલે કે આ પંચોતેર ટકા વિદ્યાર્થીઓ આવી ગયા, પચીસ ટકા વિદ્યાર્થીઓ ખાનગી શાળાના લેવાના છે. પણ અહીંયા તો આ ફોર્મ ભરાવાનું જ નથી, એટલે કે અહીંયા જે પ્રમાણપત્ર મૂકવામાં આવેલું છે એમાં આ ખાનગી શાળાના વિદ્યાર્થીઓ એવો કોઈ શબ્દ જ નથી, તો પછી એ ઓપ્શન બંધ રહી જશે ને અને કદાચ એ પ્રમાણપત્ર અપલોડ નહીં થાય ને એમને સબમિટ કરી દેવામાં આવે તો એ જે એપ્લિકેશન છે એ રિજેક્ટ થવાની માહિતી અધૂરી છે, એના કારણે રિજેક્ટ કરવામાં આવે છે. આવું લખીને આવી જાય તો વિદ્યાર્થીઓ શું કરશે? વિદ્યાર્થીનો મોટો ચિંતાનો પ્રશ્ન છે, બરાબર. એટલે આ જે છે વિદ્યાર્થીઓને આનો કંઈક ઉકેલ મળે. અને બીજી વસ્તુ કે કદાચ એવું પણ બને કે સ્કૂલ છે એ કદાચ બોનોફાઇડ પર લખી દે કે આ એ પ્રમાણપત્રની અંદર વિગત દર્શાવેલી છે પેન વડે કે આ વિદ્યાર્થી એનો વયપત્રક જીઆર નંબર આ છે ને અત્રેની શાળામાં આનો સીટીએસ નંબર આ છે ને આ શાળાનો અભ્યાસ કરેલો છે ને આ અમારી શાળા ખાનગી શાળા છે, આવું લખી દે તો કદાચ બચાવ પક્ષ થઈ જાય ને અત્યારે પછી એનો કંઈક ઉકેલ આવે તો વિદ્યાર્થીઓને ફાયદો થઈ જાય. બાકી લાસ્ટ ડેટ તો આપણને ખબર છે દસ તારીખ છે, એ ફરી લંબાવવાની નથી. જો લંબાય તો આનો કંઈક ઉકેલ થોડો ઘણો આવી શકે. બાકી ઘણા બધા વિદ્યાર્થીઓ આ લાભથી વંચિત રહી જવાના છે, એ વાત સાચી છે. અને તમને ખબર પડે તો તમારા કોઈ મિત્ર જે કોઈ ખાનગી શાળાનો ઉમેદવારે ફોર્મ ભર્યું હોય તો એને કઈ વિગતે, કઈ સલાહથી, કઈ રીતે ફોર્મ ભર્યું છે એની વિગતો જાણજો અને જાણ્યા પછી એને એ ફોર્મ ભર્યું છે એ રીતે તમે પ્રયત્ન અવશ્ય કરજો એવી આશા રાખું છું. બાકી તો મને લાગતું નથી કે કેમ કે કોઈ આચાર્ય સાહેબશ્રી છે પોતાના જોખમે કોઈ દિવસ એ પ્રમાણપત્રની અંદર ખાનગી શાળાનું, મારી ખાનગી શાળા છે એવું કરીને તો લખવાના જ નથી ને. સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા તેમની છે જ નથી, એટલે કોઈ દિવસ લખી નહીં આપે ને લખી નહીં આપે એટલે માહિતી અધૂરી રહેવાની છે. અધૂરી માહિતીને કારણે પ્રશ્ન ઊભો થઈ શકે છે, સીધી વાત છે. ચલો ફરી મળીશું આવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.